નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે એવા દેશમાં વસીએ છીએ, એવા દેશમાં આપણે રહીએ છીએ અને એવા લોકોની વચ્ચે રહીએ છીએ કે આ દેશની અંદર આપણે વર્ણ, જાતિ, ધર્મ સિવાયની વાત કરીએ તો આ દેશના ગરીબો, શોષિતો, પીડિતો, દિન દુખિયા લોકોને કાયમ ઠાલા વચનો સાંભળવાના મળે છે. ઠાલા વચનો, ખોખલા આશ્વાસનો મળતા હોય છે અને એમને એટલી બધી આશાઓ અને અરમાનો બંધાવવામાં આવે છે કે એ બધી પ્રજાને એમ થઈ જાય, આહા, આપણો ઉદ્ધાર થઈ જશે, આપણે એને ગાડી બંગલાઓ મળી જશે, આપણે અમીરોના અમીર થઈ જઈશું. ક્યારેક તમને પંદર પંદર લાખ રૂપિયા વ્યક્તિ દીઠ આપવાની વાત કરવામાં આવે. તમે આ વાત જ્યારે સાંભળી હોત ત્યારે તમે એવું વિચાર્યું હોત કે મારા પરિવારમાં પાંચ વ્યક્તિ છે તો વ્યક્તિ દીઠ પંદર લાખ મળતા મારા ઘરમાં પંચોતેર લાખ રૂપિયા આવે. પંચોતેર લાખ રૂપિયા તો આજથી દસ વર્ષ પહેલાં જે કર્મચારી રિટાયર થતો હતો એને નહોતા મળતા. જે કર્મ અધિકારી રિટાયર થતો એના દસ વર્ષ પહેલાં પંચોતેર લાખ રૂપિયા નહોતા મળતા. બે બે કરોડ નોકરીઓ વર્ષે આપવાની વાત થતી હતી. બે હજાર બાવીસ સુધીની અંદર ખેડૂતની આવક બમણી કરી દેવાની વાત થતી હતી. આવું તમે સાંભળેલું છે. તમને એ પણ સાંભળ્યું હશે કે ખેડૂત એના ઘરનો નળ ચાલુ કરશે ને એમાંથી પેટ્રોલ નીકળશે. આ બધા ખાલા વચનો કેમ સાંભળવા પડે છે કે ગરીબ પ્રજા હોય, શોષિત પ્રજા હોય, એનું ધણીધોરી ખરેખર કોઈ નથી હોતું. એણે અનેક બાબતો એવી હોય છે, એણે આર્થિક બાબત, સામાજિક બાબત, નૈતિક બાબત, ધાર્મિક બાબત, બીજાઓની ઉપર એણે કંઈક ને કંઈક આધારિત રહેવું પડતું હોય છે. માટે એણે આવું સાંભળવું પડતું હોય છે, આવું સહન કરી લેવું પડતું હોય છે. આ વાત આપણે શા માટે કરવો કરવી પડે કે સૌનો સાથ સૌનો વિકાસની વાતો તો આપણે સાંભળી છે, પણ આ તો સૌનો સાથ સૌનો વિકાસ એની જે પોલમપોલ છે એની આપણે આજે વાત કરવી છે આજના વિડીયોમાં. કારણ કે હમણાં તો જે પહલગામનો બનાવ બન્યો છે, આપણે એનો એક વીડિયો બનાવ્યો, પરંતુ હવે સમગ્ર ભારતનું અને દુનિયાના મોટાભાગની પ્રજાનું ધ્યાન ભારત અને પાકિસ્તાનના ઉપર રહેવાનું છે. ભારત કેવા પગલાં લઈ રહી છે, પાકિસ્તાન બચાવની સ્થિતિમાં છે કે આક્રમણની સ્થિતિ, આ બધી ચર્ચાઓ, વિચારણાઓ અને એમાંથી ઘણા બધા ફણગાઓ ફૂટવાના છે. પરંતુ આપણે તો આજે એક આ વિષય એવો છે કે સમગ્ર ભારતની ગરીબ, શોષિત, પીડિત પ્રજાને લાગુ પડતો સૌનો સાથ સૌનો વિકાસની જે વાતો હતી, પણ એની જે પોલમ પોલ છે એની વાત કરવી. કેમ કેન્દ્ર સરકારે હમણાં એક નિર્ણય કર્યો કે ભાઈ પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી જે સંસદ સભ્યો છે એના પગારમાં એમણે ચોવીસ ટકાનો વધારો કર્યો. સંસદ સભ્યોને જે પગાર આપવામાં એક લાખ રૂપિયાની જે આપવામાં આવતા હતા, હવે એ વળી પાછું દોઢ બે વર્ષની પાછળની અસરથી એમના આજની તારીખથી વધારો નહીં આપવાનો એપ્રિલ પચીસમાં જાહેર કર્યું, પરંતુ પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી એમનો આ પગાર વધારો આપવાનો, નરો પગાર વધારો નથી આપવાના. એમનું દૈનિક ભથ્થું બે હજાર હતું, એ વધારીને બે હજાર પાંચસો કરવામાં આવશે. છેલ્લા ઓગણીસ વર્ષમાં આ સંસદ સભ્યોનો નવસો ને તેત્રીસ ટકા પગાર વધારો થયો છે, પણ કેન્દ્રના કર્મચારીઓનો આઠ વર્ષની અંદર અઢી ગણો જ પગાર વધારો થયો. કેન્દ્રના જે કર્મચારીઓ છે, કોઈ પણ ગુજરાત સરકારનો કર્મચારી, રાજ્ય સરકારનો હોય અથવા કેન્દ્ર સરકારનો હોય, એ દિવસના આઠ કલાક તો કમસે કમ કામ કરતો હોય છે અને એ જિંદગીને એની અઠ્ઠાવન અથવા સાઠ વર્ષની ઉંમર સુધી કામ કરતો હોય છે. હવે એવા કર્મચારીઓના પેન્શન બંધ થઈ ગયા, એટલે એની પાછળની જિંદગી જો એના વારસદાર પુત્રો સારા હોય તો એની જિંદગી સુખમય નીવડવાની છે, નહીંતર જે વૃદ્ધાશ્રમો છે એ વૃદ્ધાશ્રમોની સંખ્યાઓ સરકારની આ નીતિના કારણે વધવાની છે. એ વાત આપણે પછી કરીએ, પણ આવા જે સંસદ સભ્યો છે એના ચોત્રીસ હવાઈ મુસાફરી મફત, કેટલી? રેલવેના એસી એસી ક્લાસમાં મફત મુસાફરી કરવાની, દિલ્હીમાં સરકારી વસાહત એના મફત મળે, દિલ્હીમાં સરકારી બંગલો મળે, સાથે સાથે વીજળી પાણી એને મફત મળે, ફર્નિચર રિપેરિંગના લાભ મળશે. પરંતુ આ સંસદ સભ્યો એવું કયું વેતન વૈતરું કરે છે આ દેશની પ્રજા માટે? આ લોકો શું તૂટી મરે છે? આ સંસદ સભ્યો અને આ સંસદ સભ્યો એમની એવો કયો જાદુ થાય છે કે એમની સંપત્તિની અંદર સો સો બસો સો પાંચસો પાંચસો હજાર હજાર ટકાનો વધારો થઈ જાય? એવો કયો સંસદ સભ્ય હોય કે એની સંપત્તિ આજે પાંચ લાખની હોય અને એ એના દસ વર્ષ પછી એની સંપત્તિ પાંચને પાંચ લાખ રહી હોય, એની સંપત્તિ પચાસ કરોડ સુધી પહોંચી જાય, કોઈની અબજો સુધી પહોંચી જાય. દરેકે દરેક નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સંસદ સભ્યોની સંપત્તિમાં અઢળક વધારો થઈ ગયો. આ બધી અનીતિની કમાણી નથી? એવો કયો પ્રમાણિક એકાદ બે અપવાદરૂપ કદાચ તમને મળી શકે સમગ્ર ભારતમાંથી કે એણે નીતિમય જીવન જે પ્રમાણિકતાથી એ નીતિમય રીતે એણે કરપ્શન ના કર્યું હોય, એણે બીજી રીતે આડકતરા લાભો ના લીધા હોય અને એવા સંસદ સભ્યો આ દેશની પ્રજાની સેવા કરતા હોય. આ દેશની પ્રજાના જે ટેક્સ હોય એ ટેક્સમાંથી આ બધા રૂપિયાઓ આ સંસદ સભ્યોને આપવાના છે. પરંતુ ગુજરાતની અંદર પચીસ હજાર કરતાં વધારે શિક્ષકોની ઘટ છે, અઢાર હજાર કરતાં વધારે એવી શાળાઓ છે કે ત્યાં આગળ ઓરડાઓનો ખામી છે. અનેક શાળાઓ એવી છે કે ચાર પાંચ ધોરણની શાળાની અંદર એક એક શિક્ષકથી કામ લેવામાં આવે છે, એક એક શિક્ષકથી કામ લેવામાં આવે છે. તો આ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી.
સરકારી કર્મચારીઓની અંદર ખૂટતા સ્ટાફની ભરતી નથી કરવામાં આવતી, પણ આઉટસોર્સિંગથી કામ લેવામાં આવે છે. એટલે આઉટસોર્સિંગથી બે કામ થાય. એક તો જે કર્મચારી આઉટસોર્સિંગથી જે માણસ કામ કરતો હોય એની જે ભૂલો થાય એની તમે ફરિયાદ કરો તો જે આઉટસોર્સિંગ માનવબળ પૂરું પાડતી હોય, મેન પાવર પૂરું પૂરું પાડતી કંપની હોય, એની સામે શું એક્શન? કોઈ એક્શન લેવામાં નથી આવતા. જ્યારે કર્મચારી સીધે સીધો સરકારનો જવાબદાર હતો તો એની સામે ક્યારેક પગલાં લેવામાં આવતા હતા. એટલે આઉટસોર્સિંગથી કામ લેવામાં આવશે, પૂરી ભરતી કરવામાં નથી આવતી. પોલીસ ખાતાની અંદર ઘણા બધા એ જગ્યાઓ એવી ખાલી હોય છે અને એના કારણે પૂરતો પોલીસ બળ જે જરૂરી હોય એ જ્યાં જરૂરી હોય ત્યાં મળતું નથી. સરકારની શિક્ષણ નીતિની અંદર પૂરું બજેટ નથી વાપરવામાં આવતું. કોઠારી પંચની ભલામણ પ્રમાણે રાજ્યના ચાર ટકા અને કેન્દ્રના બે ટકા, છ ટકા શિક્ષણ પાછળ એના બજેટના છ ટકા વાપરો છે. એની સરખામણીમાં ગુજરાતની અંદર ક્યારેય બે ટકા બજેટ વાપરવામાં નથી આવ્યું, બરોબર? તો આમના બજેટ, આમના પગારમાં આટલો બધો વધારો કરી એમણે શું એવી ઊંધ મચેડી નાખી, એમણે એવું શું કામ કર્યું છે આ દેશ માટે? હે? બીજું એક પગલું ગુજરાત સરકારે લીધું કે ગુજરાતના જે પૂજારીઓ હતા એવા પૂજારીઓનો એમણે મિલકત વેરો માફ કર્યો. હવે આ કયા પૂજારીઓ? કે જે પૂજારીઓ એમના જે ધર્મસ્થાનો છે એ ધર્મસ્થાનોમાં સેવા કરે, તો આ બધા ધર્મસ્થાન સ્થાનોની અંદર આ પૂજારીઓને ત્યાંથી વેતન નથી મળતું, એમને ભેટ સોગાદો મળે છે, બીજું જે કંઈ મળે છે સેવા કરવાના બદલામાં. આ બધી આવક ક્યાં જાય? આ બધી આવક મળવા છતાંય અને પૂજારીઓ જે કંઈ કરે છે કોના માટે? એમના માટે કરે છે, પ્રજા માટે પૂજારીઓ નથી કરતા. છતાંય એમનો મિલકત વેરો સાડા સોળ લાખ રૂપિયા મિલકત મિલકત વેરો માફ કર્યો છે. આ પ્રશ્ન આપણે એટલા માટે ચર્ચા કરીએ છીએ કે આ જે પૂજારી છે એ ગરીબ નથી, શોષિત નથી, પીડિત નથી, એ મજૂરી કરતો નથી, ખાડા ખોદનારો નથી. જે ખાડા ખોદે છે, જે રોડ બિલ્ડિંગના કામોમાં, મકાનોના કામો રોકાયેલો, એવા લોકોનો આ વેરો માફ નથી કર્યો, પરંતુ જે ભગવાનના નામે સેવા કરવાનું કામ કરે છે અને એના બદલામાં એને બીજું ઘણા બધા લાભો મળતા હોય છે અને એનો મિલકત વેરો માફ કર્યો છે. બીજું એક સારું કામ કર્યું કે ગુજરાત સરકારના મોટા શહેરો સિવાય, મોટા શહેરો અને નગરપાલિકા વિસ્તાર સિવાયના ગ્રામ્ય વિસ્તારો, મોટા શહેરોના અને ગ્રામ્ય વિસ્તારની તમામ જમીનોને નવી શરતની જે જમીનો છે એને આપોઆપ જૂની શરતમાં ફેરવી નાખવાની. એટલે આ બાબત તમને કંઈ આમ ગંભીર નથી દેખાતી, પરંતુ આથી જે નાની નાની જમીનના ટુકડાઓના જે માલિકો છે અને જેની પાસે નવી શરતની જમીન છે, કેટલાક સમય પહેલાં ગવર્મેન્ટે એના જ્યારે આવી જમીનો એલોટ કરી છે અથવા તો એને નવી શરતની જમીન એની પાસે છે, તો એ નવી શરતની જમીનો ખરીદનારા લોકો એટલા ખરીદતા નહોતા કે એના નવીમાંથી જૂની કરો પછી જ એનો દસ્તાવેજ થઈ શકે. જ્યાં સુધી નવી શરતની જમીન હોય એના જૂની શરતમાં ટ્રાન્સફર ના કરો વિધિવત રીતે, ત્યાં સુધી એનો દસ્તાવેજ ના થઈ શકે, એનો અઘાટ વેચાણ દસ્તાવેજ ના થાય. અઘાટ વેચાણ દસ્તાવેજ ના થાય તો એવું જોખમ ખેડવા કોઈ પણ ખરીદનાર તૈયાર ના થાય. તો સરકારે આ રસ્તો કરી કરી નાખ્યો. ગરીબોની પાસે જે જે નાના નાના ટુકડાઓ હોય એ પણ એની પાસે ના રહે, અને જે ખરીદનાર હતો એણે આનું પ્રીમિયમ ઊંચું પ્રીમિયમ આવતું હતું, એટલે જે મૂળ ખેડૂત હતો અથવા તો મૂળ માલિક હતો એનું વળતર ઓછું મળતું હતું. આ વધારાની રકમ હતી એ સરકારમાં જતી હતી, સરકારને એકાદ હજાર કરોડનું નુકસાન જશે. પણ એની સામે આજે નાના નાના ખેડૂતો, સીમાંત ખેડૂતો જે ભાઈ એક વીઘો, બે વીઘા, પાંચ વીઘા હોય અને નવી શરતની હોય, આવી તમામ જમીનો સહકારી મંડળીઓની જે જમીનો હોય એની અંદર એવી જોગવાઈ છે કે એ પંદર વર્ષ સુધી એ જમીન એ વેચી ના શકે. પણ આવી ઘણી બધી લાખ હજારો મંડળીઓ ગુજરાતમાં છે અને એની પાસે જમીન ટોચ મર્યાદાની જમીનો છે. આ બધી જમીન ટોચ મર્યાદાની જમીનો છે, એ પંદર વર્ષ કરતાં વધારે એ ભોગવટો મંડળીનો થઈ ગયા પછી મંડળીઓ જમીનો વેચી મારે છે. એટલે હવે વખત એવો આવવાનો કે મંડળીઓની પાસે જે જમીનો છે એ બધી જમીનો વેચી જશે. આજે સરકારે આ ઠરાવ લઈ રહી છે આના કારણે. એટલે આ ખૂબ અગત્યની બાબત છે. મહાનગરપાલિકાઓ અને બીજી સત્તર મહાનગરપાલિકાઓ અને એ સિવાયના જે વિસ્તારો છે એ વિસ્તારોની આ બધી જમીનો આ લોકો આ રીતે વેચી મારશે એવું આ એક પ્રાવધાન સરકાર શ્રી લઈ રહી છે. આ નવી જે છે નવી એનો અવિભાજ્ય અને નવી અવિભાજ્ય પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીન કહેવાય. અને આના વેચાણ માટે હેતુફેર માટે ઘણી બધી લાંબી પ્રોસિજર હતી અને એ લાંબી પ્રોસિજર તમે જાણો છો, તમે એ પણ જાણો છો કે આ પ્રોસિજર કરવામાં ઘણા બધા લાંચિયા અધિકારીઓ ક્યારેક લાંચ લેતા પકડાઈ ગયા છે. હમણાં ભુજના કલેક્ટરના જે બે વખત સજા થઈ છે, એ એ પણ આવા જમીન પ્રકરણોમાં થઈ છે. તો આ બધા પ્રશ્નોનો આપોઆપ નિકાલ આવી જાય અને પેલા ખેડૂતના હાથમાંથી વહેલામાં વહેલી એ જમીન વેચાઈ જાય. બીજી એક બાબત એવી છે કે નાના ખેડૂતોને આમાં ફાયદો નથી થવાનો. આથી પણ સારી અગત્યની વાત, Ahmedabad municipal corporation Ahmedabad municipal corporation અમદાવાદમાં જે રખડતા ઢોરો છે એ રખડતા ઢોરો અમદાવાદ સિટીથી બહારના વિસ્તારની અંદર આઠ કિલોમીટર કરતાં વધારે દૂરના વિસ્તારમાં દસ હજાર ચોરસ મીટર દસ હજાર ચોરસ મીટર જગ્યા સસ્તા દરે કેટલ પોન્ડ નાના તળાવો અને શેડ બનાવવા માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. જે માલધારીઓ છે એ માલધારીઓ જે ઢોર રાખે છે એમાંથી ઉત્પાદન મેળવે છે. કોઈ પણ માલધારી ગાય, ભેંસ અથવા બીજું પ્રાણી રાખતું હોય એ સેવા નથી કરતો, એનો ધંધો છે, પ્રોફેશનલ છે, એને એમાંથી વળતર મળે છે. છતાંય આ લોકોનું, માલધારીઓનું સંગઠન અને એનું વજન કે કેટલું બધું છે કે એમણે ધારણ કરેલા, એમણે જે વસાયેલા ઢોરો છે એ ઢોરો રસ્તાઓમાં રખડે નહીં, વાહન ચાલકોને નુકસાન ના થાય, બીજા લોકોને નુકસાન ના થાય, એના માટે એમના માટે શહેરથી દૂરના વિસ્તારની અંદર એમના સસ્તા ભાવે રાહત દરથી દસ હજાર ચોરસ મીટર જેટલી જગ્યાઓ કેટલ પોન્ડ બાંધવા માટે આપવાની. આ પણ બહુ સારી વાત છે. બીજી એક વાત, ગુજરાતના અંદર જેની વસ્તી એક ટકાથી પણ ઓછી છે, ગુજરાતમાં જેની વસ્તી એક ટકાથી ઓછી છે એવા જૈન સમાજના સાધ્વીઓ, જેની વસ્તી એક ટકો છે, અને એમાંથી પણ જે જૈન સમાજના સાધુ સાધ્વીઓ એ તો એક ટકાનો એક ટકો નથી, બહુ ગણ્યા ગાંઠ્યા આંગળીના વેઢે ગણી શકાય આવા સાધુ સાધ્વીઓ માટે અમદાવાદથી શંખેશ્વર જવા માટે સ્પેશિયલ પગદંડી બનાવવા માટે બે હજાર ઓગણીસની અંદર એનું આયોજન થયું. એના ખર્ચ એમના માટે સ્પેશિયલ પગદંડી, એથી જે વાહન ચાલકો સાધ્વી મહારાજોને જે નુકસાન કરી જાય છે, ક્યારેક અકસ્માત કરે છે, ક્યારેક કચડી નાખે છે, તો એવું ના બને. પરંતુ જેની વસ્તી એક ટકો છે ને એક ટકાના જે એક ટકા કરતાં ઓછા સાધુ સાધ્વીઓ છે જૈન, એના માટે આવી પગદંડીઓ બની રહી છે. કેમ કે આર્થિક રીતે આ સમાજ ખૂબ સદ્ધર છે, આર્થિક રીતે અતિશય સદ્ધર હોવાથી એમનું સરકારમાં વજન પડે છે, એમનો અવાજ સંભળાય છે. પરંતુ પંચમહાલના આદિ હોય કે છોટાઉદેપુરના જે આદિવાસી સમાજ હોય, એ ગુજરાતના સમગ્ર ગુજરાતની ખેતી માટે, સમગ્ર ગુજરાતના રોડ રસ્તા, સમગ્ર ગુજરાતના બિલ્ડિંગોના કામ માટે એ રાત દિવસ તૂટી મરે છે. એને પૂરતું વેતન નથી મળતું. એમના જવા આવવામાં અનેક વખત ગંભીર અકસ્માતો થયા. આ પ્રજાનું ક્યારેય કોઈ સાંભળનાર નથી, કારણ કે એમનું પ્રતિનિધિત્વ પણ બોધું છે, એમનું જે પ્રતિનિધિત્વ એકદમ બોધું છે અને એમનો કોઈ સંગઠિત અવાજ નથી, આર્થિક સત્તા નથી, માટે એમનો કોઈ અવાજ નથી સાંભળવાનો. આવો જ ઢોર માટેનો બીજો બનાવ Rajkot municipal corporation, Rajkot municipal કોર્પોરેશને રાજકોટની અંદર કેટલ હોસ્ટેલ બનાવી. શું બનાવી છે? ઢોરો માટેની હોસ્ટેલ બનાવી છે. ગુજરાતના તો અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ અમુક વર્ગના બાળકોને ભણવા માટેની એ હોસ્ટેલો, છાત્રાલયોની વ્યવસ્થા નથી થતી, પરંતુ કેટલલ હોસ્ટેલ બનાવી છે, એટલે એને હોસ્ટેલ ના કહેવાય, એના આશ્રયગૃહ પણ ના કહી શકાય, કારણ આશ્રયગૃહ તો જેના એમ આશ્રય આપવાનો એના આશ્રયગૃહ કહે છે. પણ એમણે ત્યાં કેટલ હોસ્ટેલ બનાવી છે અને એ બે હજાર પંદરમાં બનાવેલી તૈયાર થયેલી હોસ્ટેલોની અંદર પણ પાછા ત્યાંના માલધારીઓ સમયસર એમના ઢોરો મૂકવા તૈયાર ના થયા. કેમ? એમના ઢોરો રોડ ઉપર રખડતા હતા અને એ રોડોના કારણે, ઢોરોના કારણે જે અકસ્માત થતા એ અકસ્માતો નિવારવા માટે સત્તાવાળાઓને ગરજ હતી. કોને? સત્તાવાળાઓને ગરજ હતી, એટલે એમણે કેટલલ હોસ્ટેલો બનાવી અને એમાં પણ એમની માગણી પ્રમાણે એમણે હવાડાઓ, લાઇટ, પાણીની વ્યવસ્થા કર્યા પછી પાછા આ કેટલલ હોસ્ટેલની અંદર પશુઓના વાજતે ગાજતે પ્રવેશ કરવાના કાર્યક્રમો ઉજવ્યા. તો વિચાર કરો કેટલી બધી સત્તા અને નાગાઈનું કેટલું બધું જોર ચાલી રહ્યું છે. આ બધી બાબતો વિચારવાની સાથે સાથે જે અમદાવાદની અમુક કોર્ટો છે, તો અમદાવાદની અડતાલીસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટો, અઠ્યાવીસ સેશન કોર્ટ, સાત ફેમિલી કોર્ટો, આ કોર્ટોની અંદર પાંચ લાખ સડસઠ હજાર કેસો પેન્ડિંગમાં છે. કેમ પેન્ડિંગમાં છે? કે પૂરતા જજ અને પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પૂરતા જજો નથી અને પૂરતી કોર્ટો નથી, અને એના અભાવે પૂરતા જજો ના હોય. અને જે જજો છે એમાંથી પણ અમુક જજના હાઈકોર્ટમાં ત્યાં આગળ સ્ટાફ ઓછો હોવાથી ફાળવવામાં આવે છે. અને એના કારણે આ અમદાવાદ પૂરતી જ વાત કરીએ છીએ કે આટલા બધા કેસોને એની અંદર એકવીસ હજાર એકસો સાઠ કેસો તો એવા છે કે દસ વર્ષ જૂના છે. દસ પંદર વર્ષ કે પચીસ વર્ષ કેસ જૂનો હોય એ એમાં ન્યાય નથી થતો, પણ કાનૂની રાહે વિલંબિત ન્યાય એ ખરેખર અન્યાય છે. કોર્ટોની અંદર પૂરા જજ ના હોય, પૂરા જજ ના હોય, જજોને બેસવા માટેની વ્યવસ્થિત કોર્ટો ના હોય, એના કારણે આ કેસોનું પેન્ડિંગ થાય છે. બીજી એક બાબત જે સમગ્ર માનવ જીવન અને ગરીબ પ્રજાને અસર કરતી બાબત છે, ડૉક્ટરોની અસર. તો રાજ્યના બાવીસ જિલ્લાઓની અંદર ચોવીસો ઓગણીસ ડૉક્ટરો, ચૌદસો બાવીસ નર્સ, અઢારસો ચાલીસ પેરામેડિકલ સ્ટાફ, એમ કુલ પાંચ હજાર છસો ને એક્યાસીના સ્ટાફની ઘટ છે. આજે સરકારી હોસ્પિટલો છે એની વાત થઈ. સરકારી હોસ્પિટલો, સરકાર પાસે પેલા સંસદ સભ્યોના વેતન વધારવાના નાણાં છે. નવી શરતની જૂની શરત કરવા માટે એક હજાર કરોડ રૂપિયાની ખોટ ખાવાની સરકારની ક્ષમતા છે, પરંતુ પાંચ હજાર છસોનો પહેલા સ્ટાફ નિમવાની નથી. નવી કોર્ટો બાંધવાની, નવા જજ નીમવા માટે સરકારની પાસે જોગવાઈ નથી. આ બાબત વિચારવા જેવી છે.
બીજી બાજુ સરકારે ઓગણીસો ને ઓગણસિત્તેર ઓગણીસો ને ઓગણસિત્તેર ડૉક્ટરોની ભરતી કરી, પણ એ એ ભરતીની અંદર સત્તરસો ને એકાવન ડૉક્ટરો કરાર આધારિત ભર્યા. એટલે કરાર આધારિત જે ભરતી હોય એની અંદર અનામત નથી હોતી. એટલે જો સરકાર બહુ સરસ કામ કરી રહી છે, એક બાજુ અનામતનો છેદ ઉડાડી દેવો છે, ડૉક્ટરોને કાયમી કરવા નથી, એમને અગિયાર મહિનાના કરાર ઉપર લેવામાં આવ્યા, એટલે ડૉક્ટરોનું કાયમી કરવા નથી, ડૉક્ટરોનું પૂરું વેતન નથી આપવું. અને અધૂરા વેતને કામ કરતા ડૉક્ટરો, અધૂરા વેતને કામ કરતા શિક્ષકો ક્યારેય સારું પૂરું કામ ના કરી શકે અને એ પૂરી સેવા પોતાના બાળકોને ના આપી શકે, પૂરી સેવા પોતાના દર્દીઓને ના આપી શકે. આ ગતિશીલ ગુજરાતની વાત કરીએ છીએ, ડબલ એન્જિનવાળી સરકારની વાત કરીએ, આ મૃદુ મુખ્યમંત્રીના ગુજરાતની આપણે વાત કરીએ છીએ. આથી આગળની બીજી વાત કરીએ કે ખાનગી શાળાઓની અંદર ફી ઉપર અંકુશ રાખવા માટે ફી નિયમન કાયદો ઘડ્યો છે, છતાં મોટા ભાગની સ્કૂલોએ છેલ્લા ચાર વર્ષમાં અઠ્યાવીસ ટકાનો ફી વધારો કર્યો છે. ગુજરાત સરકારે ફી નિયમન કાયદો ઘડ્યો છે અને એ કાયદો હોવા છતાંય આ બધી સ્કૂલોએ છેલ્લા ચાર વર્ષની અંદર અઠ્યાવીસ ટકા ફી વધારો કર્યો છે. અને આ ફી નિયમન સમિતિ દર વર્ષે એ પાંચ ટકા વધારવાની એને છૂટ મંજૂરી આપવામાં, પરંતુ આ જે શાળા સંચાલકો છે એ જુદા જુદા નામે જુદા જુદા નામે જુદા જુદા હેડે આવી ફી એ વધારે છે અને એના કારણે સીધી રીતે એનો ફી વધારો નથી દેખાતો, પણ આડકતરી રીતે આ બાળકોના વાલીઓએ આ બધું ચૂકવવું પડશે. બીજી એક ખાસ બાબત છે કે જે સરકારી દવાખાનાની વાત કરી, એ સરકારી દવાખાનાઓમાં સરકારી હોસ્પિટલો માટે ખરીદી કરવાની જવાબદારી, દવાઓની ખરીદી કરવાની જવાબદારી ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડની છે. ગુજરાતની અંદર આવેલા સરકારી દવાખાનાઓમાં જરૂરી દવાઓ અને જરૂરી સાધનો ખરીદવાની જવાબદારી ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડની છે. આને પાંચ હજાર બસો ને ચાલીસ કરોડનું ફંડ ઉપલબ્ધ કરાયું સરકારે, પરંતુ આ જે એના વહીવટદારો હતા એમની પાસે સમય નહોતો, એટલે એમણે ચાર હજાર એકસો ને બાર કરોડ વાપર્યા અને અગિયારસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા વાપર્યા સિવાય પડ્યા મૂક્યા. તમે જુઓ તો કેટલું બધું સારું વહીવટ કરતા હતા. આ બધા જે મુદ્દાઓ આપ્યા છે, આ બધા મુદ્દાઓ તમારે વિચારવા જેવા છે. સાથે સાથે બીજી એક બાબત એ છે કે આ બધા સરકારી દવાખાનાઓમાં જે દર્દીઓને મફત દવાઓ આપવાની હતી, એ દવાઓ એમને એ દવાખાનાઓમાંથી ના મળવાના કારણે એ દવાઓ આ લોકોએ ખાનગી મેડિકલ સ્ટોરમાંથી ખરીદવી પડી અને એમણે એના ઊંચા ભાવ ચૂકવવા પડ્યા. બીજી એક વાત એ છે કે એક એપ્રિલ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન ભારતીય બેંકોએ, ફરી નોટ કરો, એક એપ્રિલ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન ભારતીય બેંકોએ સોળ હજાર એકસઠ સોળ લાખ એકસઠ હજાર ત્રણસો ને દસ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા. કેટલા? સોળ લાખ એકસઠ હજાર ત્રણસો ને દસ કરોડ રૂપિયાના લાખ કરોડના દેવા માફ કર્યા. અને છતાંય આમાંથી માત્ર બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ને પંચાણું કરોડ જ પરત આવ્યા છે અને તેર લાખ એકાણું હજાર પાંચસો ને પંદર કરોડ રૂપિયા ડૂબી ગયા છે. આ જે ડૂબી ગયા ને, આ બધા જ બેંકોએ આ પૈસા માફ કર્યા છે, પરંતુ જે શ્રમજીવી માણસ જે મજૂરી કરે છે, કારખાનામાં પાંચ પચીસ હજારના પગારમાં જાય છે, ખેડૂતના ખેતરમાં બસો પાંચસો રૂપિયાની મજૂરી કરવા જાય છે, ખાડા ખોદવા જાય, એ લોકોના જે બેંક ખાતાઓ છે એ બેંક ખાતાઓની અંદર મિનિમમ બેલેન્સ એક હજાર રૂપિયા એ લોકો મેન્ટેન કરી શકતા નથી, કારણ કે આવા કાચા સાધનો વડે કાચી આર્થિક તંગીમાં જીવતા ખેત મજૂરો, કારખાનાના કામદારો અને બીજા છૂટક મજૂરી કરનારા જે કામદારો છે, કાગળ વીણીને કામ કરતા, બીજી રીતે જે વૈતરું કરનારા અનેક બીજા એવા નાના નાના ધંધાઓ છે કે એમની ચોક્કસ આવક નથી, ચોક્કસ આવક નથી, પરંતુ એમને ક્યારેક ક્યારેક આકસ્મિક ખર્ચાઓ આવી જાય અને એ આકસ્મિક ખર્ચાઓના કારણે એ બેંકમાં પોતાનું બેલેન્સ જાળવી ના શકે અને એના કારણે ભારતની બેંકો આ ગરીબો પાસેથી કરોડો રૂપિયા મિનિમમ બેલેન્સ મેન્ટેન ના કરવાના નામે લૂંટી રહી છે. ભારતની બેંકો આવા ગરીબ લોકો પાસે, અને એ લૂંટેલા પૈસાઓ આપેલા જે લોકો ભાંગફોડ્યા છે, આ લોનો લઈને ભાગી ગયા છે, જેણે લોનો પરત નથી કરવી, એના દેવા માફ કરવામાં આ ગરીબ પ્રજાના પૈસા વપરાય છે. હવે તમારે આમાં વિચારવાનું છે ક્યાં કોનો વિકાસ, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો પોલમપોલ. આ ગુજરાત સરકારના જે કંઈ માહિતી આપી એકદમ પરફેક્ટ આધારભૂત છે, હું ક્યાંય કહેતો તો કહેતી નથી. મિત્રો, તમારી પણ ફરજ બને છે કે એક જાગૃત નાગરિક તરીકે તમારે વિચારવું જોઈએ અને આ બાબત વધુમાં વધુ લોકો સાથે પહોંચે માટે તમે તમારા મોબાઈલમાં હોય એવા તમામ ગ્રુપોમાં અને તમારા મિત્રો વર્તુળમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી પાસે હોય એવી માહિતી મને આપો. ફરી વખત પાસે આપણે આવા વિષય સાથે હાજર રહીશું. અત્યારે તો હું તમને રજા, તમારી પાસે રજા માગું છું. આવજો.